જેતપુર પાવી પોલીસ સ્ટેશન વિસ્તારના આવેલ મોટીબેજ રાયપુર ત્રણ રસ્તા પાસે રોડ ઉપરથી કિંમત રૂપિયા બે લાખ પંચોતેર હજાર નવસો સિત્તેરનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પાડતી Chhotaudepur local crime branch. Sandipsinh police મહાનિરીક્ષક વડોદરા વિભાગ વડોદરા નાઓ તથા શ્રી રોહન આનંદ ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક Chhotaudepur નાઓએ સૂચના અને માર્ગદર્શન આપેલ કે દારૂબંધીના કાયદાનો કડક અમલવાર થાય તે માટે મુજબ કાર્યવાહી કરવા સારું જિલ્લાના તમામ થાણા અધિકારી તથા તમામ શાખા ઇન્ચાર્જ નાઓની પ્રોહીની ગેરકાયદેસર પ્રવૃત્તિ હેરાફેરી સદંતર રીતે નેસ્તનાબૂદ થાય તે રીતેની સૂચના કરે. જે અન્વયે V S Gavit police inspector L C B Chhotaudepur નાઓ LCB સ્ટાફના પોલીસ માણસોની સૂચના કરેલ, જે અન્વયે સ્ટાફના પોલીસ માણસો જેતપુર પાવી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી બાતમીદાર થકી બાતમી હકીકત મળેલ, જે હકીકત આધારે જેતપુર પાવી મોટીબેજ રાયપુર ત્રણ રસ્તા પાસે રોડ ઉપરથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ કિંમત રૂપિયા બે લાખ પંચોતેર હજાર નવસો સિત્તેરનો મુદ્દામાલ તથા દારૂની હેરાફેરી કરવા ઉપયોગમાં લીધેલ મહિન્દ્રા કંપનીની બોલેરો પિકઅપ ફોર વ્હીલ ગાડીના ચાલકને પકડી પાડી પ્રોહીનો ગણનપાત્ર કેસ શોધી કાઢી જેતપુર પાવી પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. શેખ મુજફ્ફર, એક નજર Chhotaudepur, રમેશ સત્યની સાથે.